તૈયારી કરે છે સાહેબ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પાર્લર જવા માટે તૈયારીઓ કરી છે જો.
હજુ નહીં ગયો, હજુ બાજુ બહાર મૂકું.
હજુ હજુ તો બધું બહાર મૂકી છે. હજુ તો મારા ઘરમાં બધું પડ્યું છે જો. આ બધું તૈયારીઓ કરી દીધી છે, બધી થેલીઓ ભરી દીધી છે, શું શું લઈ જવાનું ને એ બધું. દક્ષુને જ્યાં મોહનને બે. સાહેબ તો સ્વેટર ઉપર સ્વેટર પહેરી એટલે ઠંડી લાગે ને સાહેબ?
કરવો પડી ભાઈ.
ઠંડી બહુ લાગે ને, ઉંમર થાય એમ ઠંડી તો લાગે જ. અને મારા ઘરની હાલત તો બતાવું તો જો, હજુ તો એક ઓય ધૂસો પડ્યો છે. જો ઘરમાં તો છે ને બધું રમણ ભમણ. આ રૂમમાં જો. પછી રાતે પાછા મહેમાન આવ્યા હતા, તે રાતે બાર વાગ્યા હતા. જો આ કપડાં પડ્યા છે, હજી તો આ ખાટલા પડ્યા છે. અને પ્લેટફોર્મ પર તો નાસ્તો તો બધું તૈયાર કરી દીધો, પણ ચોકડીમાં બતાવું તો તમને તેમ થશે કે જો આટલા વાસણ ઘસ્યા અને આ બધા બાકી છે હજુ ઘસવાના. અને આટલા ઘસીને મૂકે પોજરું ભરીને. તો સાહેબ હવે જાય છે.
હજુ તો ચા પીવા.
બોલો, ગીત ગો હારું.
જાજી જાજી ખમ્મા મારી રણુ નારાયણ હિન્દવારી પીરની જાજી રે ખમ્મા, ઘણી ઘણી ખમ્મા મારી રણુ નારાયણ.
પેલા ભાઈ આવ્યા છે ને, એમને પાણી પીવું તે પાણી આપી દઈએ.
નકર મારે તો વીડિયો છે કેટલો પાલનપુર સો વીડિયો શૂટિંગમાં, પાછા સિદ્ધપુરમાં સો વીડિયો શૂટિંગમાં, બધામાં પિક્ચરમાં બધે છે.
એવું? હા, સરસ સરસ. ક્યાંથી?
હું જાઉં છું સિદ્ધપુર, પણ આવ્યો છું પીઠાપુર.
હા હા, વાંધો નહીં.
પીઠાપુર મારા મમ્મા છે ને રેસ, એટલે હું આવ્યો.
હા હા. ઓ મોહન, જય શ્રી કૃષ્ણ.
લો. જય શ્રી કૃષ્ણ. હવે તો ખાવા ખાઈ રહ્યો.
કેટલા વાગે ખાવા આવે જો? હજુ તો અને પેલા ભાઈ તમારે મોહન આવીને કકરાટ કરવાનું માંડ્યું નહીં મોહન તું?
એ જ કામ કરવું હોય, કઈ કામ નહીં કરવું.
કશું કામ કરવું નહીં, હુઈ જા તું, હુઈ જા.
ના, હાથ હવે હાલો હોય જવાનું તમે.
હજુ તો રોટલી કરવાની બાકી જો, દોઢ પૂણા બે છે ને મોહન?
તો આ તો ઓરસિયો ઘસવામાં છે, હવાનો વાસણ પડે છે તે ઘસવામાં ઓરસિયો. જો દેશી જુગાડ કર્યો, દેશી જુગાડ કરીને રોટલી કરું છું ને મોહન.
હમ.
ઓના પર વણાઈ છે થાળી પર.
જલ્દબાજીમાં.
હા, ઉતાવળ છે. જો દોઢ વાગી છે, પોણા બે થયા. ઓ ખાઈ લો બેટા, હેડો. હા હેડો, બેહી જા પણ બંધ કર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજના દિવસની શરૂઆત થાય છે બપોરે બે વાગે, બે બે વારના દસ થઈ, બે વાગે બ્લોગ ચાલુ કર્યો. મેં થોડો થોડા વિડીયો ઉતારતા જે પાછળના અને આગળ ઉતાર્યા નતા, આગળના કેમેરાથી. માગવાવાળા પેલા પેલા ફેરિયાવાળા કોક આવ્યા છે. તે આજ તો આખા દાડાની કામ કરતી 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 બપોરના બે વાગ્યા, નવરાઈ નથી મળી. તે હવે મોબાઈલમાં આવીશું હું કેમેરા અમે, એટલે ચાલુ જ રહે. બધાને જે આશા રાખું કે તમે બધા બધા હાજર તાજા હશો, હું પણ હાજર તાજી છું. અને બીજું તો શું કહીએ, હજુ બપોરના બે ને દસ થઈ, સાહેબ ખાવા નહીં આવ્યા. દક્ષુન મોહન બે ખાઈને જતા રહેશી. મેં બપોરે શાક ને રોટલી કરી હતી, બધું કામ બધું કમ્પ્લીટ કરી દીધું, પણ હવે સાહેબ ખાવા આવ્યા નહીં. એટલે હવે સાહેબ આવી તાણા જ માથું આજ તો ધોઈ હતું તે માથું હજુ ધોળાવાનું તો બાકી છે. એટલે ચલો માથું બાથું ઓળાઈ દઈએ, એટલે કે સાહેબ આવશે પછી સાહેબને ખાવા આપી દઈએ અને પછી થોડી વાર આરામ કરીશું. એટલે કે ત્રણ વાગી જશે મારો, એટલે પછી થોડી વાર આરામ કરીશું. તો સોસાયટીમાં એકના એક વેપારીઓ ને ફેરિયાવાળા ને માગવાવાળા ને એકના એક ચાલુ ને ચાલુ જ રહેશે. જો માથું ઓળાવીને તૈયારી કરું છું. બપોરે ઊંઘવાય ના દે, કોકના કોક તો આયા જ કરે આયા જ કરે, એટલે ચાલુ ચાલુ જ રહેશે. સારું ચલો માથું ઓળાવી દઈએ. બધાના વાગી ગયા છે સાડા પાંચ અને ચા બનાવી દીધો. જો હજુ તો કપડાં વાળવાના બાકી છે, કપડાં લાઈન ઢગલો કરીને મૂક્યા છે. પણ હવે જોઉં થોડી વાર ઓટો મારી આવું. ચા પી લીધો છે, ચા બનાવી, ચા પી લીધો, વાસણ ગોઠવી દીધા, બધું પ્લેટફોર્મે બધું હરખું બપોરે તો કરી દીધું હતું, પણ અત્યારે પેલું ચાને બનાવીને થોડું હરખું એ હતું તે હરખું કરી દીધું બધું. અને હવે આ કપડાં વાળવા છે, પણ પહેલાં બગીચામાં ઓટો મારવા જવું છે. બગીચામાં ઓટો મારીને આવી અને પછી એક આખો રાઉન્ડ મારી દેવો બગીચાનો, અને પછી આવી અને પછી કપડાને હું વાળે. પહેલાં ચલો બગીચામાં જઈએ, આપણો એક રાઉન્ડ મારી આવીએ. આપણો બગીચામાં આવી જઈએ, રાઉન્ડ મારી દઈએ. હવે એક મસ્ત મજાનો રાઉન્ડ મારી દઈએ. જો બુલબુલ એમાંથી નીકળી ગયા, હવે રાઉન્ડ મારી દઈએ. સરસ મજાનો બગીચામાં તો બધા છોકરાને એવું મસ્ત રમીશી બધા. અને આપણે એક રાઉન્ડ મારવાનો છે તે મારી દઈએ. બગીચામાં આ નવા ફૂલ છોડ કંઈક લાયા એવો સના લાયા તો મને બહુ ખબર નહીં શેના છે, જરા કોમેન્ટ કરજો શેના ફૂલ છોડ છીએ.
એ છે ને એને કિનારે કિનારે આ બધું વાયેલું છે અને આ પાઇપો બધી લગાવેલી પાણી છાંટવા માટે. બે બાજુ કિનારે એવું લગાવેલું છે. જો બે બાજુ ઠીડુંદી છે. છોકરા તો રમીશી બધા, જે ભાઈબંધો જોડે રમીશી બધા. બગીચામાંથી પેલા રે ને એ કણ ઇસ્ત્રી કરવા આલું છું હું કપડાં. બગીચામાંથી સીધું દેખાય. આટલા કપડાં આલવાના ઇસ્ત્રી કરવા. જો મસ્ત ઝાડને બધું છે, મજા આવે બગીચામાં. પાછું બીજું આ બાજુથી એન્ટ્રી છે, પેલી બાજુ પાછળથી હશે અને આ બાજુથી એન્ટ્રી છે. આ બાજુ ભૂલ ભૂલ હશે. નાનું બાળક કેવું મસ્ત રમશે, એને મજા પડી જઈએ ને રમવાની. કેવું રમે છે. એ બીજા બોકડા પર જવું હોય ને એટલે આવી ગઈ પેલું ઝાડ પાછું. હવે આપણો આખો એક રાઉન્ડ મારી દીધો. હવે થોડી વાર બોકડે બેસીએ અને પછી જઈએ ઘેર. થોડી વાર બેસી જઈએ. બગીચાની મોજ માણવા આયા આયા છીએ. કૂતરો બગીચામાં આવે બોલો, જોઈ રહ્યું કૂતરો તો જાય શશિકર જતું રહ્યું. ચલો, રાતના વાગી ગયા છે આઠ. હજુ તો રસોઈ આઠ, હા, આઠમાં પાંચ બાકી છે અને હજુ તો રસોઈ તો બાકી છે. રસોઈ તો કશી કરી જ નહીં મેં. બગીચામાંથી આવી અને બહાર થોડી વાર ઓટલા બેઠી, પછી મોબાઈલ લઈને બેહી રહી બેહી રહી આટલા વાગ્યા સુધી મોબાઈલ લઈને બેહી રહીશું. જો રસોઈ તો કશી કરી નથી, હવે રસોઈ ચાલુ કરવાનું છે. પણ જો હવે રસોઈમાં શું બનાવવું એ વિચારું છું, કારણ કે આજ તો સાહેબે બપોરે ખાવા નહીં આવ્યા, એટલે આજ તો કોઈક સારું એટલે સારું એટલે એમને ભાવતું ખીચડી શાક ને એવું જ બનાવવું પડશે. એટલે સારું, ચલો પહેલાં રસોઈ કરી દઈએ.
અને મોબાઈલમાં બેટરી નથી, આપણી પર દસ ટકા બેટરી છે, તો મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દઈએ. પહેલાં મોબાઈલ ચાર્જિંગમાં મૂકીને પછી રસોઈ કરી દઈએ. સારું, ચલો. જો આજના છે લીલા મરચાંની ચટણી, મસ્ત મજાની ભાખરી અને ખીચડી, અને એ નીચે શાક છે. એ શાક તો બનાવી જ નહીં બપોરનું. જો બપોરનું કેટલું બધું શાક પડ્યું હે, મિક્સ શાક બનાવ્યું હતું ને તેમને એમ પડ્યું છે ને તે બપોરે સાહેબ ખાવાના આવ્યા ને મોહને ઓછું ખાધું, તેમને એમ શાક પડી રહ્યું છે. અને આ ચટણીમાં મેં લીલા મરચાં, આદું, લસણ, ગરમ મસાલો, થોડો ચાટ મસાલો ને બધું, પાણીપુરી મસાલો થોડો નાખ્યો, મીઠું નાખ્યું, સંચળ નાખીને બધું નાખી અને ક્રશ કરી દીધી. પછી એને વઘાર કરી દીધો અને એ રીતે ચટણી બનાવી છે. જોવાની મસ્ત. સિંગદાણા થોડા નાખ્યા અને પછી જીરા અને રઈ અને જીરી જીરાથી વઘાર કરી દીધો અને એ મસ્ત મજાની ચટણી બનાવી દીધી છે. ભાખરી જોડે મસ્ત લાગારી એ ચટણી. ભાખરી અને ચટણી ખાઈને એટલે મસ્ત લાગે. ખીચડીનું શાક તો સજ એટલું બનાવી દીધું છે આજના રાતના ખાવામાં. સારું, ચલો, પેલા લોકો આવી ગયા લાગી, એક્ટિવાનો અવાજ આવી ગયો. હવે એ લોકો આવી ગયા. કેટલા વાગી ગયા જો? આટલા વાગે આવ્યા, નવ પાંચે. આજે ઓગણીસ તારીખ અને નવ પાંચ થઈ ગઈ. હવે આવ્યા છે એ લોકો.
પુષ્પરાજ આવે છે.
પુષ્પરાજ આવે છે, આવો.
મન તો લાગુ કશું નથી.
શું થયું? વાગ્યું?
એ તો હેન્ડલ લાગુ કશું.
અને પેલા બે
અમને
એ એ એ એ શું કરો છો? જય શ્રી કૃષ્ણ. પેલા તો જો હેડે વગરમાં મોહન અને હવાના જેલા હવા દેખાય ઘેર.
જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મિત્રો, મજામાં છો ને?
આ તો હવારના હવા દેખવા
ખુશ રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ઓલ ઉપર અંગૂઠો મારજો, ઓલ ઉપર, એટલે અમારા નવા નવા વિડીયો તમને મળતા રહે.
હેડે એટલું કઈ ઘરમાં હેડે મોહનું ગોતી. હા, જો ખાટલા પાથરી દીધા મેં.
ખસો હવા આને દો.
હું ગોતી મોહન?
એમાં તો કઈ કઈ હોય છે,
બધું ગોઠવો.
આ ઘસવાના ડબ્બા મોહન?
કઈ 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 ડાબામાં તો કઈ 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 આપણે ઘૂઘરા વધારે બનાવવા નહીં, પસંદ નહીં સિવાય બનાવવાનું નહીં ઘૂઘરા.
હા, જો રાતના છે, હજુ તો જો આ ઘૂઘરા ભરેલો ડબ્બો ઘસવાનો બાકી છે. જો હાલ હજુ પોતા કરે છે. અને કાલ માટે દાળ પલાળીને મૂકી દીધી, શાકભાજી પણ લાઈ કાઢી, બધું પ્લેટફોર્મ પ્લેટફોર્મ સાફ કરી દીધું છે. કેટલા વાગી ગયા ખબર? રાતના દસ વાગી. હવે કામ પત્યું છે મારા. ખાઈ પીને નવરા થઈ ગયા અમે. સાહેબે આયા, દક્ષુને આયા, બધા ખાઈ અને હજુ તો દક્ષુ તો ખાવાનું ચાલે છે. અને હું, મોહન અને સાહેબ અમે ત્રણ જણને ખાઈ લીધું. હવે દક્ષુભાઈ ખોસી હવે ખાઈ રહ્યો એટલે બધું એટલો વાસણ ઘસે. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.